હા સર, હા સર, નમસ્કાર.
નમસ્કાર. ફોન મેસેજ કરો છો ને ફોન મૂકીને ક્યાં ભાગી જાઓ છો?
હા સર, આ પેલું વાગ્યું ને એટલે.
કાંઈ વાંધો નહીં, હાલો. હવે જુઓ, એક તો તમારે જે માર્ગદર્શન જોઈએ છે એ ફોનથી આપી શકાય એમ નથી.
હા. હા હા.
બીજા નંબરમાં બધા ખેડૂત મિત્રો સાંભળી લે કે જાજા પેપર હોય ને તો ફોટા પાડીને ન મોકલાય, એમાં ક્રમ આડાઅવળા થઈ જાય, હું ગાંડો થઈ જાઉં. એમાં પીડીએફ કરીને મુકાય. આમાં જાજા ડોક્યુમેન્ટ હોય ને મને સમજાય જ નહીં, કારણ કે તમે ક્રમમાં પાડ્યા હોય પણ મોકલતી વખતે વોટ્સએપ આડાઅવળા મોકલી દે. ટૂંકી ફાઇલો એ પહેલા આવે, લાંબી ફાઇલો એ પછી આવે, એટલે ક્રમ મને ખબર જ ન પડે. હવે તમારા કેસની અંદર પીડીએફ મોકલશો તો પણ ભેગું થાય એવું નથી.
બરોબર સર.
તમે કોઈક સારા એડવોકેટને મળો અથવા તો મને રૂબરૂ મળી જાઓ, જે તમને અનુકૂળતા હોય ત્યાં.
હમ
હા, રૂબરૂ મળવું હોય તો મેસેજથી આપણે વાતચીત કરી લઈશું કેવી રીતે મળવું હોય.
હમ હમ.
હા, તમારા કેસ બહુ અટપટો ને લાંબો છે, એટલે કાં કોઈક સારા એડવોકેટને ત્યાં મળો અને મારી જરૂરિયાત હોય તો મને આવીને મળી જજો.
બરોબર.
હા,
ઓકે સર.
ભલે ભાઈ. ખેડૂત મિત્રો, તમે મને જે મોકલો એ પીડીએફ કરીને મોકલો, કારણ કે પેજ આડાઅવળા થઈ જાય તો હું તમને માર્ગદર્શન આપવા ઈચ્છું તો પણ ના આપી શકું. અને જેને મારા સુધી પહોંચવું છે એના માટે રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબર હું આપી ચૂક્યો છું અનેક વખત. રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો પ્રથમ બે આંકડા એકી સાથે આપ્યા છે કે પ્રથમ આંકડો અને બીજો આંકડો આ છે, ત્રીજો અને ચોથો આંકડો આ છે, પાંચમો અને છઠ્ઠો આંકડો આ છે, સાતમો અને આઠમો આંકડો આ છે અને નવમો આંકડો પણ આપી ચૂક્યો છું કે નવમો આંકડો 9 છે. આ રીતે તમારી પાસે મારા 9 આંકડા આવી ગયા, એક જ આંકડો બાકી છે. એ સબ્ર કરો, મિલેગા. થોડોક ઓડિયો સાંભળો, જ્ઞાન મેળવો, પછી નંબર મેળવો, આપી દઈશ. નંબર આવી જાય એટલે સીધો ફોન નથી કરવાનો, પ્રથમ વોટ્સએપથી મેસેજ કરવાનો છે. સીધા ફોન આવશે તો હું નંબર બ્લોક કરીશ, એટલે આટલી બધી મહેનત કર્યા પછી ગઈ ભેંસ પાણી મેં. એટલે સીધા ફોન નહીં કરતા, પ્રથમ વોટ્સએપથી મેસેજ કરજો. રૂબરૂ મળવું હોય તો પણ વોટ્સએપથી જ લખવાનું છે. બને ત્યાં સુધી રૂબરૂ મળવાનો કોઈ આગ્રહ રાખવો નહીં, જ્યાં સુધી ફોનમાં પાત પતી જાય એમ હોય તો. બહુ ઝાઝા કાગળ પેપર હોય, મોટા કેસ પેપર હોય, અથવા તો તમારે ક્યાંક એવી આંટી ગુટી હોય જે તમે ફોનથી ન સમજાવી શકો હોય તો જ રૂબરૂ મળજો. એના માટે થઈને પણ પ્રશ્ન પૂછવો હોય તો પણ મળે, રૂબરૂ મળવું હોય તો પણ મળે, વોટ્સએપથી મેસેજ કરવાનો છે, એનો હું તમને ફોન કરીને જવાબ આપીશ. આ છે મારા સુધી પહોંચવાની અને પ્રશ્ન પૂછવાની રીત.